નોર્મલ pregancy રહેવા માટે સ્ત્રીમાં અને પુરુષમાં કયા કયા પરિબળો જરૂરી છે તે આજે આપણે સમજીએ. આ માસિકની જગ્યા છે કે જ્યાં સંબંધ રાખવામાં આવે છે. આ ગર્ભાશયનું મુખ છે અને આ ગર્ભાશય છે. આ ફેલોપિયન ટ્યુબ એટલે કે નળીઓ છે અને આ અંડાશય છે. આ બંને અંડાશય છે. હવે જ્યારે નોર્મલ પ્રેગ્નન્સી રાખવાની હોય ત્યારે પુરુષ અહીંયાથી સંબંધ રાખે છે, અહીંયાથી પુરુષનું શુક્રાણુ ગર્ભાશયમાં જાય છે, ગર્ભાશયમાંથી નળીમાં જાય છે. એ જ સમયે જ્યારે સ્ત્રી બીજ છૂટું પડે છે ત્યારે તે સ્ત્રી બીજ ગર્ભાશયની નળીમાં જઈ અને સ્ત્રી બીજ અને પુરુષનું શુક્રાણુ મળે છે અને તે પ્રેગ્નન્સી રહે છે અને એ પ્રેગ્નન્સી પછી ગર્ભાશયમાં આવીને ચોંટે છે. તો નોર્મલ પ્રેગ્નન્સી માટે ગર્ભાશય, ટ્યુબ એટલે કે નળીઓ અને અંડાશય નોર્મલ હોવું જોઈએ અને પુરુષના વીર્યનો રિપોર્ટ પણ નોર્મલ હોવો જોઈએ.